કેન્દ્ર સરકારના નવા અકસ્માત વિરોધી કાનૂનનો ટ્રક ડ્રાઇવરો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. અકસ્માત વિરોધી કાયદો રદ નહીં કરવામાં આવે તો આંદોલનની ચીમકી. કેન્દ્ર સરકાર દ્વારા અકસ્માતોને રોકવા નવા કાયદાઓ બનાવવામાં આવ્યા છે. અકસ્માતના બનાવો બાદ અકસ્માત કરનાર ડ્રાઇવરો જો અકસ્માતનું સ્થળ છોડી ફરાર થઈ જાય તો તેવા સંજોગોમાં તેમને દસ લાખનો દંડ અને દસ વર્ષની કઠોર સજાના કાયદાના વિરોધમાં સમગ્ર દેશભરમાં ટ્રક ડ્રાઇવરો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. આજે ભાવનગર શહેરના ટ્રક ડ્રાઇવરો દ્વારા વિરોધ પ્રદર્શન કરી સરકાર સમક્ષ કાયદોને રદ કરવા માંગ કરી હતી અને સરકાર આ કાયદો પરત નહીં ખેંચે તેવા સંજોગોમાં ટ્રકના પૈડા થંભાવી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી આપી હતી. રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
નામ મોહસીન એ શેખ, એ જે રોડ લાઇન્સ.
મોહસિનભાઈ, શું વિરોધ છે, કેવો કાર્યક્રમ?
અમારો વિરોધ એ છે કે ભાઈ, તમે અમિત શાહજીએ એમ કીધું છે કે ભાઈ, એક્સિડન્ટ કરીને ભાગી જાય તો દસ લાખ રૂપિયાનો દંડ અને દસ વર્ષની સજા, તો એની કોણ ગેરંટી લેશે કે એને મારી નાખશે ચાલુ પબ્લિક? આવો કોઈ કાયદો હોય નહીં ભાઈ. આ કાયદો પાછો લ્યો. બધા મુખ્યમંત્રીને બધાને એક નિવેદન છે કે આવો કાળો કાયદો પાછો લ્યો ભાઈ, નકર પછી આમાં ગાંધી ચિંધ્યા માર્ગે વધુ આંદોલન કરવામાં આવશે.
ઓકે ઓકે, આપનું નામ?
રસુલભાઈ સૈયદ, ભાવનગર ટ્રાન્સપોર્ટ એસોસિએશનની અંદર અમે એટલું કહેવા માંગીશ કે ડ્રાઈવરને જે અકસ્માતની અંદર દસ લાખનો જોગવાઈની એક હમણાં એ ઓલી કરી છે ને દસ દસ લાખ રૂપિયા એને ભરવાના અને દસ વર્ષની સજા. આજે ડ્રાઈવર પાંચસો રૂપિયા કમાતો હોય તો દસ લાખ ભેગા કરવામાં એની અડધી જિંદગી વહી જાય. ડ્રાઈવર એવી વસ્તુ છે કે જે બોર્ડર ઉપર જે આપણે આર્મી હોય ને એની જેમ રાત ને દી કામ કરે છે, તારે તમારો ટ્રાન્સપોર્ટને ખાવાની અનાજ તમને પહોંચાડે છે.
એમ કે એક્સિડન્ટ થઈને ભાગી નહીં જવાનું, તો હવે ટોળામાં એને મારી નાખે તો એની જવાબદારી કોની?
કે એની અંદર ને એક્સિડન્ટમાં એમ કહે કે તમે ઊભા રહ્યો, પણ ઊભા રહે તો પબ્લિક એને રહેવા દેવાની, એને મારી નાખે ભાઈ.
ડ્રાઈવરની.
એટલે આ કાયદાનો અમે બહિષ્કાર કરવી છે ને વહેલી તકે આ કાયદો કાઢે એવી એક અમારી માંગ છે.